હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ કુલર છે, એ કુલરમાં જો પવન આવે છે, એટલે કે એની મોટર ફરે છે પણ પાણી આવતું નથી.
હવા આવે છે.
એટલે કે આપણો જે વોટર પંપ છે, પાણીની મોટર, એ ખરાબ થઈ ગઈ છે. તો એને આપણે આજે રિપેર કરશું અને પાછળનું જે ખડ છે એટલે કે ઘાસ, એને આપણે પણ હનીપેડ નાખી અને પૂઠું નાખી અને આપણે સર્વિસ કરીશું. તો ચાલો મિત્રો, આજે આપણે આ કુલર છે એને પાણીનો પંપ અને ઘાસ છે ત્યાં આપણે હનીપેડ ફિટ કરી દઈએ. તો જુઓ મિત્રો, અહીંયા આપણે નીચે તમને દેખાતું છે કે આ મોટર છે એટલે કે પાણીનો પંપ છે એ ખરાબ થઈ ગયેલ છે, એટલે પાણી આપણે આવતું નહોતું કુલરમાં, એટલે ઠંડક પકડતી નહોતી. તો આપણે આ પંપ નવો લઈ આવશું, નવો પંપ ફિટ કરશું. અહીંથી આપણે વાયરિંગનું બહારથી કટિંગ કરી લઈશું, જેથી આપણે સરળતા રહે. આપણે જ્યારે બીજો પંપ લાવીએ ત્યારે અહીંથી આપણે ટેપ મારી અને આપણે લગાડી દઈશું. તો હવે મિત્રો જો આ જે પાછળ આપણે ઘાસ હતું એ ઘાસ કાઢી અને આપણે હનીપેડ લગાડવું છે. હનીપેડ એટલે કે પૂઠું લગાડવાનું છે. તો આપણે મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે આ જે વાયર દ્વારા જે ઘાસ બાંધેલ છે તે આપણે આ તમામ વાયરો છે એને આપણે કાઢી લઈશું અને આપણે સાફ સફાઈ કરી અને આપણે હનીપેડ આ માપનું છે, આ માપ માપ આપણું છે એક ફૂટ પહોળાઈ અને બે ફૂટ આપણે લંબાઈનું હનીપેડ આપણે લાવવાના છીએ, જેથી પાણી જે પડે આપણે ટાંકીમાં નીચે એનો અવાજ આવે છે. તમને ઘણીવાર પાણીનો અવાજ આવતો છે કુલરમાં, એ પાણી પડે એટલે આપણે હનીપેડ આપણે લંબાઈમાં લાંબુ લાવવું છે, એટલે પાણી નીચે પડે તો અવાજ આવે નહીં. એટલે લંબાઈ આપણે લાંબી લાવશું, બે ફૂટ કરશું અને પહોળાઈ આપણે એક ફૂટ છે એ લાવવાની છે. તો જો આપણે આ જૂનું ઘાસ હતું, પહેલાં આપણે કુલરમાં ઘાસ આવતું, તે આપણે ઘાસ હવે આપણે આ જો આની અંદર કચરો અને એવું બધું હોતું હોય છે, પણ હવે આપણે હનીપેડ આવવા મળ્યા છે. તો હનીપેડ એટલે કે પૂઠા આવે છે, તો પૂઠા આપણે ફિટ કરવા છે. તો આપણે આ ઘાસને કાઢી લઈશું અને સાફ સફાઈ કરી અને હવે આપણે હનીપેડ લગાડીએ. તો જુઓ મિત્રો, હનીપેડ આપણે આ એકસો પચાસ રૂપિયાનું લાવ્યા છીએ. તો હનીપેડ આ રીતે આપણે જો આ રીતે આડામાં ફિટ કરી દઈશું. પહોળાઈ આ રીતે એની માપીને લાવવાનું છે. તમારે પહેલાં કુલરમાં માપી લેવાનું છે કે આપણે કેટલું પહોળાઈ અને લંબાઈ જોઈએ છે, એ પ્રમાણે પણ હનીપેડ દુકાન દ્વારા કપાવવાનું છે. તો આપણે આ રીતે હનીપેડ કપાવીને લાવ્યા છીએ દુકાને એકસો પચાસ રૂપિયામાં. તો હવે આપણે ફિટ કરી દઈશું આ રીતે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો હનીપેડ આ રીતે બેસી ગયું છે, તમે મિત્રો જરીક થોડું મોટું હોય એક બે આંગળ તો તમે આવી રીતે દબાવીને પણ બેસાડી શકો છો, જેથી હનીપેડ દબાઈ જશે અને ફીસોફીસ ફિટ થઈ જશે. હવે આપણે હનીપેડને માથે વાયર એટલે કે વાળો છે એની દ્વારા આપણે બાંધી દઈશું, જેથી હનીપેડ પાણી ઉપરથી પડે તો નીચે સરકી ન જાય. તો નવી મોટર લઈ આવ્યા છીએ, બરાબર? બસો રૂપિયા મોટર લઈ આવ્યા છીએ આપણે, પાણીનો પંપ અઢાર વોલ્ટ, બરાબર? તો જો આ રીતનો પાણીનો પંપ નવો આવે છે, તો બસો રૂપિયામાં આપણે લાવ્યા હતા. હવે આપણે જુઓ મિત્રો, હવે નવો પંપ આપણે ફિટ કરી દઈશું. પાણીનો પંપ બગડવાનું મુખ્ય કારણ છે પાણી આપણે કુલરમાં પાણી ખૂટી ગયું હોય અને પંપ ચાલુ રહી ગયો હોય તો આ પંપ ખરાબ થઈ જતો હોય છે. તો આપણે વાયરનો કટિંગ કરી હતી, ત્યાં આપણે કટિંગ કર્યું ત્યાં આપણે વાયરને જોડી દઈશું અને ટેપ મારી દઈશું, બરાબર? અહીંયા જો આપણે કાપ્યો હતો વાયર, ત્યાં આપણે લાલ સાથે લાલ અને વાદળી સાથે વાદળી આપી દેવાનો છે, કલર સાથે કલર, અને ટેપ મારી દઈશું. આ પંપ છે એ પાણી વગર તમે ચાલુ કરશો એટલે ખરાબ થઈ જશે, જેથી કુલરમાં પાણી ના ખૂટે એવું ધ્યાન રાખવાનું છે. પાણી તમે ખૂટવા નહીં દો તો તમારો પંપ ખરાબ થશે નહીં. તો આપણે અહીંયા વાયરિંગ કરી દઈશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય. એટલે સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દેજો. જે નીચે આપણે લાલ લાલ બટન છે ત્યાં આપણે સબસ્ક્રાઈબનું બટન છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મિત્રો વાયરિંગ આ રીતે કરી દેવાનું છે. વાયરિંગ આપણે બહાર શા માટે કાપ્યું મિત્રો? જેથી આપણે જો વાયર મોટરનો આવે ટૂંકો આવે, ઘણા મોટરમાં ટૂંકો વાયર આવતો હોય છે, બરાબર? તો આપણે બહાર વાયર કાપ્યો એટલે આપણે અંદર સ્વિચનું અંદર વાયરિંગ કરવું પડતું નથી અને વાયર આપણો ટૂંકો પડતો નથી, જેથી આપણે બહાર વાયર કાપી નાખ્યો છે. એટલે જો આ મોટરમાં આપણે નવી મોટર લાવ્યો, વાયર ટૂંકો આવ્યો છે. આગળની મોટરમાં આપણે બહાર વાયર કટિંગ કર્યો હતો એટલે આપણે હવે બીજો કટકો લગાડવો પડ્યો નથી. તો આપણે વાયર બહારનો કટિંગ કરી એનું મુખ્ય કારણ એ છે કે આપણે બીજા મોટર નવી પંપ લાવ્યા હોય તો એમાં આપણે વાયર ટૂંકો હોય તો આપણે સરળતાથી આપણે તકલીફ ના પડે. તો આપણે જુઓ વાયરિંગને ટેપ મારી દેવાની છે. હવે આપણે આ વાયર પણ જોડી અને ટેપ મારી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કુલરમાં આપણે કોઈ બી જગ્યાએ વાયર ખુલ્લો રાખવો રાખવાનો નથી, બરાબર ને? નકર આમાં કુલરમાં આપણે પાણી નાખતી નાખવાનું હોય છે, એટલે પાણીથી દ્વારા શોર્ટ સર્કિટ થવાની શક્યતા રહે છે અને શોર્ટ પણ લાગી શકે છે, જેથી આપણે ટેપ મારી દેવાની છે સાવચેતી દ્વારા. તો આપણે નવો પંપ આ રીતે જુઓ, હવે ટૂંકો પાણીનો પંપ છે એ લાગી ગયો છે. હવે આપણે આની નોઝલ આપી દઈશું. તો નોઝલ જુઓ મિત્રો, હવે આ રીતે નોઝલ આપણે આપી દેવાની છે. અને જે કુલરની ટાંકી છે, પાણીની ટાંકી, એને આપણે સાફ સફાઈ કરી દેવાની છે, બરાબર? એની અંદર આપણે પાણીનું સાર હોય છે, તો સાર સાફ કરી દેવાનો છે, જેથી આપણો પંપ લાંબા સમય માટે સારો રહે.
તો પંપને આપણે આ રીતે ફિટ કરી અને આપણે મૂકી અને આપણે એકવાર કુલર ચાલુ કરી અને ટેસ્ટ પણ કરી લઈશું, જેથી આપણને ખબર પડે કે આપણો પંપ કામ આપવા મળ્યો છે. તો આપણે ઉપર નોઝલ પર આપી દઈશું. હવે આપણે આ વાયરને આ નોઝલ સાથે ટેપ મારી દઈશું, જેથી વાયર આ જે બ્લર છે તેની વચ્ચે વાયર આવે નહીં, એટલે આપણે નોઝલ સાથે આપણે વાયરને ટેપ મારી દઈશું આ રીતે. નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હું અવનવા વિડીયો અપલોડ કરતો હોઉં છું, તો તમને વિડીયો કેવા લાગે તે પણ જણાવજો. જો આ રીતે ટેપ મારી દીધી એટલે હવે આપણે બ્લોર છે, આ પંખો છે એ ફરે એટલે વાયર વચ્ચે આવે નહીં. હવે આપણે પાણી નાખીએ અને ચેક કરીશું. તો પાણી આપણે જે પાણીનો પંપ છે એ બુડી જાય, એટલે કે પાણીનો પંપ આખો પાણીની અંદર આવી જાય એ રીતે પાણી નાખી દેવાનું છે, બરાબર. જે અડધું પાણી છે તો એર પણ આવી શકે છે.
બસ બંધ કરી દેવાનું. ના ભાઈ, બોર્ડમાં દેખાય.
હવે આપણે ચાલુ કરીશું. જો આપણું બ્લોર ફરવા મળ્યું છે મિત્રો, એટલે કે આ પંખો આપણો ફરવા મળ્યો છે. હવે આપણે મોટર પણ જોઈ લઈએ, પાણીનો પંપ પણ જોઈ લઈશું. જો આપણે સ્વિમિંગ છે અને આગળ જે કુલ છે ત્યાં આપણે પાણીનો પંપ ચાલુ થશે. તો આપણે સ્વિચ ફેરવીએ તો પાણી, જો પાણી મિત્રો આપણું પંપ આવવા મળ્યું છે પાણી, અને આપણો પંપ ફિટ થઈ ગયો છે. તો હવે આપણે હનીપેડ છે લગાડ્યું છે પાછળના ભાગમાં, તે આપણે હનીપેડ હવે ફિટિંગ કરશું. તો મિત્રો હનીપેડ આપણું ફિટિંગ થઈ ગયું છે. અને જુઓ આપણે આ ખોખા દ્વારા કરતાં પણ થોડુંક મોટું લઈ આવ્યા છીએ. આપણે હનીપેડને સાફ સફાઈ પણ કરી દેવાનું છે, જેથી આપણે નવું આ હનીપેડ લાવ્યા છે એમાં કચરો હોય, ધૂળ ને એવું જામી ગયેલું હોય તો આપણે થોડુંક પાણીમાં આ રીતે નાખી અને સાફ સફાઈ કરી દઈશું, જેથી આની અંદર જે હનીપેડમાં ધૂળ રજકણ હોય તો એ નીકળી જાય. નાખી અને સાફ કરી દઈશું, જેથી આ જેની અંદરના જે બધા ખાના છે એ બધા સાફ સફાઈ થઈ જાય. હવે આપણે આ પલાળી દીધું છે, સાફ સફાઈ કર્યું છે અને હવે આપણે ફિટિંગ કરી દઈશું. પંપને આપણે થોડોક અંદર આ રીતે કરી દઈશું, પાણીમાં બુડી જાય એ રીતે.
હવે આપણે સ્ક્રૂ નીચેનો જે ભાગ છે આપણે તમામ ભાગો ફિટ કરી દેવાના છે અને જ્યાં આપણે ખાલી ખાલી જગ્યા ના રહે એ ધ્યાન રાખવાનું છે. આ રીતે થોડુંક ઉપર કરી અને આપણે હનીપેડ બેસાડી દઈશું અને ફીસો ફીસ આપણે આ રીતે દબાવીને બેસાડવાનો, ખાંચા ખાંચો મેળવીને બેસાડી દેવાનું છે અને આપણે સ્ક્રૂ લગાડી દઈશું. તમારી પાસે જો મિત્રો ઘણું જૂનું આવું કૂલર હોય તો સ્ક્રૂ હળી ગયા હોય, કાટ ચડી ગયો હોય તો આપણે ટેપ પણ મારી શકાય છે. હવે આપણે ફરીવાર એકવાર ચાલુ કરી અને આપણે તપાસ કરી લઈએ. તો આપણે જો બટન ચાલુ કરી અને આપણે ચેક કરી લઈશું એકવાર, હજી એકવાર. ઉપર આપણે અહીંયા પાણી આવે છે એ ચેક કરવાનું છે. જુઓ મિત્રો, આપણે પાણી આવે છે એટલે કે આપણું તો આપણું હનીપેડ ભીન પાણી હનીપેડમાં દેખાતું છે. જુઓ મિત્રો, અહીંયા હનીપેડમાં પાણી આપણે આવે છે. તો મિત્રો, ઘરે બેઠા આપણે કૂલર રીપેરીંગ કરી શકાય છે, તમારે ક્યાંય જવાની જરૂર નથી અને સરસ આપણું કૂલર ઠંડી હવા આપે છે. જો આપણે પાણી આવવા મળ્યું છે અને આપણું કૂલર સરસ થઈ ગયું છે. આપણે હનીપેડ કૂલરમાં નાખ્યું અને એક પાણીનો પંપ આપણે નાખ્યો નવો. તો આપણે જો આ રીતે સારું કૂલર થઈ ગયું છે અને સ્પીડ પણ સારી છે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.